અંબાલાલ પટેલે શું કરી છે આગાહી? જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ, નવેમ્બરના અંતિમ સપ્તાહમાં બંગાળના ઉપસાગરમાં ચક્રવાત સર્જાશે. જો કે તેની ગુજરાત પર અસર થવાની શક્યતા નહીવત છે. આ ચક્રવાતની મુખ્ય અસર દક્ષિણ પૂર્વ ભારતના વિસ્તારોમાં જોવા મળી શકે છે. જો દક્ષિણ પૂર્વ ભારતમાં તેની અસર થાય, તો તેની આડઅસર રૂપે ગુજરાતના હવામાનમાં પણ ફેરફાર આવી શકે છે. ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં હવામાન પલટો આવી શકે છે. કયા શહેરમાં કેટલું નોંધાયું તાપમાન? ગુજરાતમાં સૌથી ઓછું લઘુત્તમ તાપમાન નલિયામાં 12 ડિગ્રી નોંધાયું છે. અમદાવાદમાં 18.3, ડીસામાં 16.4 ડિગ્રી તાપમાન, ગાંધીનગરમાં 16 ડિગ્રી તાપમાન, વડોદરામાં 19.8, ભુજમાં 15.4 ડિગ્રી તાપમાન, કંડલામાં 17.2, પોરબંદરમાં 16.4, કેશોદમાં 15 ડિગ્રી તાપમાન નોંધાયું છે. સુરેન્દ્રનગરમાં 17.5, મહુવામાં 18.3, ભાવનગરમાં 18.3, ભાવનગરમાં 19, વડોદરામાં 19.8, સુરતમાં 20.2 ડિગ્રી તાપમાન નોંધાયું છે. રાજ્યમાં ફરીથી પવનના દિશા બદલાઈ છે. હાલ રાજ્યમાં ઉત્તર પૂર્વથી પૂર્વ તરફના પવનો ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે અમદાવાદ સહિત અનેક શહેરોમાં ઠંડી ગાયબ થઈ હોય તેમ લાગે છે. ગુજરાતમાં આગામી 4 દિવસ દરમિયાન લઘુત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય અને ત્યારબાદ ધીમે ધીમે 2થી 3 ડિગ્રી સેલ્સિયસ ઘટાડો થવાની સંભાવના છે. અમદાવાદ હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું કે આગામી 7 દિવસ ગુજરાતનું હવામાન શુષ્ક રહેશે, જ્યારે આગામી 3 દિવસમાં લઘુત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર જોવા મળશે નહીં. તે પછી લઘુત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રી ઘટાડાની સંભાવના. ભારતીય હવામાન વિભાગે ગુરુવારે માહિતી આપી હતી કે મલક્કા સ્ટ્રેટમાં બનેલું ચક્રવાત સેન્યાર હવે ભારતીય દરિયાકાંઠાથી દૂર ખસી ગયું છે અને નબળું પડી રહ્યું છે અને ડિપ્રેશનમાં ફેરવાઈ રહ્યું છે. પરંતુ આ દરમિયાન બંગાળની ખાડીના દક્ષિણ પશ્ચિમ ભાગમાં બનેલું બીજું એક નીચું દબાણ ક્ષેત્ર ઝડપથી મજબૂત બન્યું છે અને ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ ગયું છે અને આગામી 12 કલાકમાં તે ચક્રવાતી તોફાનમાં તીવ્ર બનવાની શક્યતા છે. અનુસાર દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડી, દક્ષિણ પૂર્વ શ્રીલંકા અને વિષુવવૃત્તીય હિન્દ મહાસાગર નજીક એક નવી હવામાન પ્રણાલી રચાઈ રહી છે. ગુરુવારે સવારે 10:15 વાગ્યે જાહેર કરાયેલા અપડેટ મુજબ આ ડીપ ડિપ્રેશન ઉત્તરોત્તર પશ્ચિમ દિશામાં આગળ વધી રહ્યું છે અને 12 કલાકમાં ચક્રવાતી તોફાનમાં ફેરવાઈ શકે છે.
આજે સોનાનો નવો ભાવ કેટલો? 24 કેરેટ સોનાની સરેરાશ કિંમત આજે 12,500 રૂપિયા પ્રતિ ગ્રામની આસપાસ ટ્રેડ થઈ રહી છે. અમદાવાદમાં આજે 24K gold price 12,513 રૂપિયા પ્રતિ ગ્રામ નોંધાયો છે. ગઈકાલની સરખામણીએ આજે ગોલ્ડ રેટમાં તેજી જોવા મળી છે, કારણ કે સેફહેવન એસેટ તરીકે લોકો ફરીથી ગોલ્ડ ઇન્વેસ્ટમેન્ટ તરફ વળી રહ્યા છે.